શું માતા-પિતાના મૃત્યુ પછી તેમની તસવીર ઘરમાં લગાવવી જોઈએ? દોસ્તો, માતા-પિતા આપણા પહેલા ગુરુ હોય છે. તેમનો પ્રેમ, ત્યાગ અને આશીર્વાદ જ આપણા જીવનની સૌથી મોટી મૂડી હોય છે. પરંતુ જ્યારે તેઓ આ સંસાર છોડીને જતા રહે છે, ત્યારે તેમના સ્મરણમાં લોકો તેમના ચિત્રો લગાવે છે. પરંતુ પછી પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આપણે તેમના ગયા પછી તેમની તસવીર ઘરમાં લગાવવી જોઈએ? શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ હોય છે અને ભગવાન શિવ આ વિષયમાં શું કહે છે? દોસ્તો, આજની આ અલૌકિક કથામાં ભગવાન શિવ સ્વયં એક ભક્તને આ રહસ્યથી માહિતગાર કરાવે છે. પ્રાચીન સમયની વાત છે. એક દિવસ ગરુડદેવ ધરતી લોકનું ભ્રમણ કરી રહ્યા હતા. ત્યારે તેમણે જોયું કે કેટલાક લોકો મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા રહીને રડી રહ્યા છે અને મનોમન દુઃખી થઈ રહ્યા છે. તેના થોડા સમય પછી મૃત વ્યક્તિના પરિજન તે મૃત વ્યક્તિની તસવીર પોતાના ઘરમાં લગાવી દે છે અને તેની સમક્ષ બેસીને તેને યાદ કરવા લાગે છે. આ દ્રશ્ય જોઈને ગરુડદેવ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આખરે આ વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિજનોએ તેની તસવીર ઘરમાં કેમ લગાવી છે? આ તો હવે આ સંસારથી મુક્ત થઈ ગયો છે. હવે તેની તસવીરનું તેના પરિજનોના ઘરમાં શું કાર્ય છે? આવું કરવાથી શું થાય છે? શું આવું કરવાથી સમસ્ત પરિવારના વ્યક્તિઓને મૃત પરિજનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે કે પછી તેનો બીજો જ કોઈ અર્થ થાય છે? ગરુડદેવ તે દ્રશ્ય જોઈને કંઈ પણ સમજી શકતા નથી અને પોતાના પ્રશ્નોનો ઉત્તર મેળવવા માટે ભગવાન વિષ્ણુ પાસે જવાનો નિશ્ચય કરે છે. ભગવાન વિષ્ણુ પાસે પહોંચીને ગરુડદેવ તેમને પ્રણામ કરે છે. ગરુડદેવને જોઈને ભગવાન વિષ્ણુ સમજી જાય છે કે અવશ્ય જ આજે ગરુડદેવ કોઈ શંકાને લઈને આવ્યા છે. ત્યારે ભગવાન વિષ્ણુ ગરુડદેવને કહે છે, હે પક્ષીરાજ ગરુડ, વૈકુંઠમાં તમારું સ્વાગત છે. કહો, આજે કયા પ્રયોજનથી તમારું વૈકુંઠમાં આવવાનું થયું છે? તમારી ચિંતાનું શું કારણ છે? આજે તમે અવશ્ય જ કોઈ શંકાના નિવારણ હેતુ ઉપસ્થિત થયા છો. ભગવાન વિષ્ણુની વાત સાંભળીને ગરુડદેવ કહે છે, હે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવા માટે આવ્યો છું કે ધરતી લોક પર કોઈ મનુષ્યના મૃત્યુ પછી તેના પરિજન તેની તસવીરને ઘરમાં કેમ લગાવે છે? હે પ્રભુ, શું આવું કરવું યોગ્ય છે? આવું કરવાથી તે પરિજનોને શું લાભ મળે છે? શું આવું કરવાથી તે મૃત વ્યક્તિનો પરિવારના લોકો પર આશીર્વાદ બની રહે છે? ગરુડદેવની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીરાજ, આજે તમે મને અત્યંત જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નના ઉત્તરમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે.
એટલા માટે હે પક્ષીરાજ, હું તમને તમારા આ પ્રશ્નનો ઉત્તર એક અલૌકિક કથાના માધ્યમથી આપીશ. તમે આ કથાને અંત સુધી ધ્યાનથી સાંભળજો. જે પણ મનુષ્ય આ કથાને અંત સુધી પૂરી સાંભળે છે તેના પર સદૈવ મારા આશીર્વાદ બની રહે છે. ત્યારે ગરુડદેવ કહે છે, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે મને આ કથા કહેશો હું તેને પૂરા ધ્યાનથી પૂરી સાંભળીશ. કૃપા કરીને હવે તમે મને તે કથા કહો. પછી ભગવાન વિષ્ણુ કથા સંભળાવવા લાગે છે અને કહે છે, હે પક્ષીરાજ ગરુડ, પ્રાચીન સમયની વાત છે. કાશી દેશમાં એક યુવક રહેતો હતો જેનું નામ હતું મનોજ. મનોજ ભગવાન શિવનો ભક્ત હતો. તે સદૈવ સત્ય ધર્મનું પાલન કરવાવાળો અને પોતાના માતાપિતાની સેવા કરતો હતો. આ જ પ્રકારે સમય વ્યતીત થઈ રહ્યો હતો અને તે પોતાના માતાપિતા સાથે સુખપૂર્વક જીવન વ્યતીત કરી રહ્યો હતો. મનોજની પત્નીનું નામ ગીતા હતું. ગીતા પણ સત્ય ધર્મનું પાલન કરવાવાળી, ચરિત્રવાન તથા પતિવ્રતા સ્ત્રી હતી. મનોજ ખૂબ જ મહેનતુ હતો. તે આખો દિવસ નિષ્ઠાથી કાર્ય કરતો અને તેનાથી જેટલું પણ ધન અર્જિત થતું હતું તેનાથી પોતાના પરિવારનું પાલન પોષણ કરતો હતો અને તે પોતાના માતાપિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો. પછી એક દિવસ મનોજના માતાપિતાનું અચાનક દેહાંત થઈ ગયું. પોતાના માતાપિતાના ગુજરી જવાથી તે અત્યંત દુઃખી થઈ ગયો. પોતાના માતાપિતાનો અંતિમ સંસ્કાર કર્યા પછી મનોજે ઘરના પૂજા સ્થાનમાં માતાપિતાની મોટી મોટી તસવીરો લગાવી દીધી અને રોજ તેમની પૂજા કરવા લાગ્યો. હવે પોતાના માતાપિતાની પૂજા કરતા કરતા તેનું જીવન વ્યતીત થવા લાગ્યું. પછી ભગવાન વિષ્ણુ આગળ કહે છે, હે પક્ષીરાજ, થોડા જ મહિનાઓ પછી તેના જીવનમાં અજીબ અજીબ ઘટનાઓ થવા લાગી. માનસિક અશાંતિ વધવા લાગી. ઘરમાં કલહ થવા લાગ્યા અને તેને સ્વપ્નોમાં વિચિત્ર દ્રશ્યો દેખાવા લાગ્યા. હવે તેનો પોતાની પત્ની ગીતા સાથે રોજેરોજ ઝઘડો થવા લાગ્યો. હવે મનોજનું મન પૂરી રીતે વિચલિત થઈ ગયું અને એક દિવસ તે ગંગા કિનારે બેસીને રડવા લાગ્યો. ગંગા કિનારે એક શિવલિંગ રાખેલું હતું. તે શિવલિંગની આગળ હાથ જોડીને બેસી ગયો અને પ્રાર્થના કરવા લાગ્યો. તે કહેવા લાગ્યો, હે શિવ શંભુ, હે મહાદેવ, કૃપા કરીને મારું માર્ગદર્શન કરો. હું મારા માતા-પિતાની તસવીર લગાવીને તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યો છું. પછી મારા જીવનમાં અશાંતિ કેમ છે? મિત્રો, તે સાચા મનથી ભગવાન શિવને પ્રાર્થના કરી જ રહ્યો હતો કે તે જ ક્ષણે દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. ચારે બાજુ ત્રિપુંડની સુગંધ ફેલાઈ ગઈ અને ભગવાન શિવ પ્રગટ થયા. તેમની આંખોમાં કરુણા હતી અને વાણી શાંત હતી. સાક્ષાત ભગવાન શિવને પોતાની સામે પ્રગટ જોઈને મનોજ સ્તબ્ધ રહી ગયો. તેને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે સ્વયં ભગવાન શિવે તેને દર્શન આપ્યા છે. પછી તે થોડી હિંમત કરીને ભગવાન શિવને બોલ્યો, હે પ્રભુ, આજે તમારા દર્શન પામીને મારું જીવન સફળ થઈ ગયું છે.
હવે મારા મનમાં કોઈ પણ પ્રકારનો કોઈ દોષ બચ્યો નથી. પરંતુ હે પ્રભુ, હું એ જાણવા માંગુ છું કે મારા જીવનમાં આવી રહેલા કષ્ટોનું શું કારણ છે? જ્યારે કે હું તો રોજેરોજ મારા માતા-પિતાની તસવીર સામે બેસીને તેમની પૂજા કરું છું, તેમ છતાં મારા જીવનમાં આટલા દુઃખ કેમ આવી રહ્યા છે? મનોજની વાત સાંભળીને ભગવાન શિવ બોલ્યા, હે વત્સ મનોજ, તારો પ્રેમ અને શ્રદ્ધા નિઃસંદેહ મહાન છે. તારા હૃદયમાં પોતાના માતા-પિતા માટે જે ભાવના છે તે પૂજનીય છે. પરંતુ અજાણતામાં તે જે કર્યું છે તે ન કેવળ આત્માઓને બાંધે છે, પરંતુ તારા જીવનમાં પણ ક્લેશનું કારણ બની શકે છે. જ્યારે કોઈ પોતાના પ્રિયજનોને ગુમાવી દે છે, વિશેષ કરીને માતા-પિતાને, ત્યારે તેમનું સ્મરણ અને સન્માન અવશ્ય કરવું જોઈએ. પરંતુ કેટલાક નિયમો અને મર્યાદાઓ હોય છે જેમને જાણવું દરેક માનવ માટે આવશ્યક છે. હે વત્સ, સાંભળ, હું તને 5 દિવ્ય વાતો બતાવું છું જેમને દરેક મનુષ્યએ જાણવી જોઈએ. જ્યારે માતા-પિતા આ સંસારથી વિદાય લઈ લે ત્યારે આ વાતો જીવનને દિશા આપે છે અને આત્માઓને શાંતિ પ્રદાન કરે છે. ધ્યાનથી સાંભળ. હે વત્સ, જ્યારે કોઈ આત્મા આ શરીરને છોડી દે છે ત્યારે તેનો ઉદ્દેશ્ય હોય છે આવતા જન્મ તરફ આગળ વધવાનો, તે યાત્રાને પૂર્ણ કરવાનો જે બ્રહ્માંડે તેના માટે નક્કી કરી છે. પરંતુ જ્યારે આપણે તે આત્માની તસવીરોને પોતાના પૂજા સ્થાનમાં રાખીને પ્રતિદિન તેમનું સ્મરણ કરીએ છીએ, દીવો પ્રગટાવીએ છીએ, ફૂલ ચઢાવીએ છીએ, તો આ પ્રેમપૂર્ણ શ્રદ્ધા ક્યારેક ક્યારેક એક બંધન બની જાય છે. આત્મા જે આગળ વધવા માંગે છે તે આપણા પ્રેમના કારણે તે જ ભાવમાં રોકાઈ જાય છે. ભગવાન શિવ આગળ કહે છે, હે વત્સ, શ્રદ્ધા દેખાડ, પરંતુ તેમને મુક્ત કર. પ્રેમમાં બાંધો નહીં, આશીર્વાદમાં વિદાય આપ. તેમના માટે પ્રાર્થના કર, પણ તેમને પકડીને મત રાખ. કારણ કે સાચો પ્રેમ તે જ હોય છે જે આત્માની મુક્તિ ઈચ્છે છે, ન કે તેના મોહમાં રોકાઈ જવાનું. ભગવાન શિવે શાંત સ્વરમાં કહ્યું, હે વત્સ, આ વાત દરેક ગૃહસ્થે સમજવી જોઈએ કે જે સ્થાન ઈશ્વરની ઉર્જાથી ભરપૂર હોય છે, જ્યાં મંત્રોની ધ્વનિ ગુંજે છે, જ્યાં દીપકની જ્યોત આત્માને પરમાત્મા સાથે જોડે છે, ત્યાં મૃત વ્યક્તિઓની તસવીરો નથી લગાવવામાં આવતી. કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે, બંધનનું નહીં. જ્યારે આપણે પિતૃઓની તસવીરો તે જ સ્થાને રાખીએ છીએ જ્યાં આપણે ભગવાનનું આહ્વાન કરીએ છીએ, ત્યારે આપણે અજાણતામાં બે અલગ શક્તિઓને એક જ સ્થાન પર જોડી દઈએ છીએ, જેનાથી ન કેવળ આત્મા ગૂંચવાય છે પરંતુ ગૃહસ્થ જીવનમાં પણ શાંતિ બાધિત થાય છે. ઈશ્વરનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે અને પિતૃઓનું સ્થાન સ્મરણ અને શ્રદ્ધાનું સ્થાન હોય છે.
એટલા માટે ઈશ્વર અને પિતૃઓના સ્થાનને અલગ રાખો. શ્રદ્ધાને નિયમો સાથે નિભાવો, જેથી પ્રેમ પણ બની રહે અને આત્માને મુક્તિ પણ મળી શકે. ભગવાન શિવ આગળ કહે છે, હે વત્સ, જો તારે પોતાના માતા-પિતાની તસવીર ઘરમાં લગાવવી જ હોય તો ધ્યાન રાખજે કે તે સ્થાન પૂજા સ્થળ ન હોય. જ્યાં ભગવાનનો નિવાસ હોય ત્યાં કેવળ તે શક્તિની ઉપસ્થિતિ હોવી જોઈએ જે મોક્ષનો માર્ગ દેખાડે છે. માતા-પિતાની તસવીરને કોઈ શાંત સ્થાન પર શ્રદ્ધા અને સ્મૃતિના રૂપમાં રાખો, પરંતુ તે સ્થાન પર દીવો કે અગરબત્તી ન પ્રગટાવો. તે એક શ્રદ્ધાંજલિ છે, આરાધના નહીં. કારણ કે પૂજા ત્યાં થાય છે જ્યાં આપણે ઈશ્વરનું આહ્વાન કરીએ છીએ અને સ્મૃતિ ત્યાં હોય છે જ્યાં આપણે પ્રેમપૂર્વક કોઈને યાદ કરીએ છીએ. ભગવાન શિવ આગળ કહે છે, હે વત્સ, પ્રેમ અને પૂજામાં અંતર સમજ. જે આત્મા જતી રહી છે તેને સન્માન આપ, પરંતુ ઈશ્વરની ઉપાસના અને આત્માની સ્મૃતિના માર્ગને એક ન કર. આ જ સાચો ધર્મ છે. ભગવાન શિવે કહ્યું, હે વત્સ, તારા મનમાં જે વ્યાકુળતા છે તે સ્વાભાવિક છે. માતા પિતાના ગયા પછી દરેક સંતાન એ જ ઈચ્છે છે કે તે તેમના માટે કંઈક કરી શકે. પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ જ સર્વોત્તમ માધ્યમ છે. આ વૈદિક કર્મો દ્વારા તું ન કેવળ તેમને શ્રદ્ધા અર્પિત કરે છે, પરંતુ તેમને આગલી યાત્રા માટે આત્મિક બળ પણ પ્રદાન કરે છે. આ જ તે માર્ગ છે જેનાથી તું તેમના આશીર્વાદ પામી શકે છે અને તેમને શાંતિપૂર્વક વિદાય આપી શકે છે. આ જ સાચી સેવા છે. જે ગયું છે તેને આગળ વધવા દે. મોહમાં મત બાંધ. પ્રેમથી મુક્ત કર. આ જ પુત્ર ધર્મ છે. આ જ પવિત્રતા છે. ભગવાન શિવે ઊંડી દૃષ્ટિથી મનોજ તરફ જોયું અને કહ્યું, હે વત્સ, આ સંસાર એક યાત્રા છે. આત્મા આવે છે, અનુભવ લે છે અને પછી આગળ વધી જાય છે. પરંતુ જ્યારે તું મોહમાં ડૂબી જાય છે, ત્યારે તું ન કેવળ પોતાના હૃદયને બાંધે છે, પરંતુ તે આત્માની ગતિને પણ રોકી દે છે. મોહ આત્માને રોકે છે. પ્રેમ તેને મુક્ત કરે છે. જે ગયું છે તેના નામ પર સારા કર્મ કર. ગરીબોની સેવા કર. ભૂખ્યાને ભોજન, વૃક્ષારોપણ, આ જ તે કર્મો છે જે તારા માતા પિતાના આશીર્વાદ બનીને તારા જીવનમાં પાછા ફરશે. પ્રેમને કર્મમાં બદલો. આ જ સાચી શ્રદ્ધાંજલિ છે. તારા કર્મો જ તેમની આત્માની સૌથી મધુર સ્મૃતિ હશે, જે તેમને પણ સુખ આપશે અને તને પણ ઉન્નતિ તરફ લઈ જશે. ભગવાન શિવે મનોજને આશીર્વાદ આપતા કહ્યું, હે વત્સ, તારા માતાપિતા તને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમણે પોતાનું સંપૂર્ણ જીવન તારા માટે સમર્પિત કરી દીધું.
હવે સમય આવી ગયો છે કે તારો પ્રેમ તેમને બાંધવાનું નહીં, પણ મુક્ત કરવાનું માધ્યમ બને. જો તું પોતાના ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છે છે, તો પહેલા તે આત્માઓને શાંતિ આપ જે હવે આ લોકની નથી રહી. શ્રદ્ધા રાખવી આવશ્યક છે, પણ તેને સંયમ સાથે જોડો અને પોતાના જીવનને જ્ઞાનથી સજાગ બના. ત્યારે જ તારો પ્રેમ સાચો કહેવાશે. હે વત્સ, હિન્દુ ધર્મી ઘરમાં મૃત પરિજનની તસવીર લગાવવાની પરંપરા એક ઊંડી આધ્યાત્મિક ભાવના અને સંસ્કૃતિ સાથે જોડાયેલી છે. તેની પાછળ ઘણા ધાર્મિક, ભાવનાત્મક અને સામાજિક કારણો છે. મૃત પરિજનની તસવીર લગાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય તેમને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમના પ્રત્યે આદર પ્રકટ કરવાનો હોય છે. આનાથી પરિવારના લોકો તેમને હંમેશા યાદ રાખે છે અને તેમની શિક્ષાઓ તેમજ મૂલ્યોને જીવનમાં ઉતારે છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે દરેક વ્યક્તિ પર પિતૃઋણ હોય છે, એટલે કે પોતાના પૂર્વજોનું ઋણ. તેમની તસવીર લગાવવાથી આ ભાવ બની રહે છે કે આપણે તેમના ઋણી છીએ અને તેમને સન્માન આપી રહ્યા છીએ. એવો વિશ્વાસ કરવામાં આવે છે કે પૂર્વજોની આત્માઓ આપણને જુએ છે અને માર્ગદર્શન કરે છે. તેમની તસવીરો ઘરમાં લગાવવાથી એવું માનવામાં આવે છે કે તેમનો આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા ઘરના વાતાવરણને આધ્યાત્મિક બનાવી રાખે છે. આનાથી ઘરમાં એક પવિત્ર અને શાંતિપૂર્ણ ઊર્જા બની રહે છે. ઘણા લોકો માને છે કે મૃત પરિજનની તસવીર જોઈને એવું મહેસૂસ થાય છે કે તેઓ હજી પણ આપણી સાથે છે, જે ભાવનાત્મક રૂપથી સહારો આપે છે, ખાસ કરીને મુશ્કેલ સમયમાં. અંતમાં ભગવાન શિવે પોતાની વાણીને વિરામ આપતા કહ્યું, હે પુત્ર, હોઈ શકે છે કે તે માત્ર એક તસવીર લાગે, પરંતુ તેની પાછળ એક આશીર્વાદની અદૃશ્ય શક્તિ હોય છે. એક આત્મા જે હજી પણ આપણને જોઈ રહી છે અને કહી રહી છે, બેટા, હું અહીં જ છું. મનોજે ભગવાન શિવના ઉપદેશોને હૃદયથી સ્વીકાર કર્યા. પછી ભગવાન શિવ તે સ્થાનથી અંતર્ધ્યાન થઈ ગયા. મિત્રો, પછી ભગવાન વિષ્ણુ આગળ કહે છે, હે પક્ષીરાજ, હવે મનોજે પોતાના માતાપિતાની તસવીરને પૂજા સ્થાનથી અલગ એક શાંત ખૂણામાં સ્થાન આપ્યું, જ્યાં બસ સ્મૃતિ હતી, આરાધના નહીં. દર વર્ષે તે શ્રાદ્ધ કરતો, તર્પણ કરતો અને તેમના નામ પર ગરીબોની સેવા કરતો રહ્યો. ધીરે ધીરે તેના ઘરમાં ફરીથી સુખ અને શાંતિ પાછી આવી. નકારાત્મક ઊર્જા સમાપ્ત થઈ. માનસિક અશાંતિ મટી ગઈ. હવે તેની પોતાની પત્ની ગીતા સાથે લડાઈ ઝઘડા પણ બંધ થઈ ગયા. અને સૌથી મોટી વાત, ભગવાન શિવની કૃપાથી તેનું મન પણ શાંત થયું અને આત્મા પણ. કારણ કે જ્યારે પ્રેમ મોહથી ઉપર ઉઠે છે ત્યારે તે મુક્તિ બની જાય છે અને જ્યારે શ્રદ્ધા જ્ઞાન સાથે જોડાય છે ત્યારે જીવનમાં શાંતિ પાછી ફરે છે. પછી ગરુડદેવ ભગવાન વિષ્ણુને કહે છે, હે પ્રભુ, હું મૃત વ્યક્તિની તસવીરનું ઘરમાં લગાવવાનું રહસ્ય તો જાણી ગયો છું.
પરંતુ હે પ્રભુ, તેની સાથે જ હું એ પણ જાણવા માંગુ છું કે શું મૃત્યુ પછી મનુષ્યનો પુનર્જન્મ થાય છે? શું મૃત વ્યક્તિની આત્મા ફરીથી મનુષ્યનો જન્મ પ્રાપ્ત કરે છે કે કોઈ અન્ય યોનિમાં જન્મ લે છે? ગરુડદેવની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીરાજ ગરુડ, જ્યારે મૃત્યુ પછી આત્માનો કોઈ નવા શરીરમાં પ્રવેશ થઈ જાય છે ત્યારે તેને જ પુનર્જન્મ કહે છે. મનુષ્યનો પુનર્જન્મ ક્યારે અને કેવી રીતે થાય છે તે ઘણા તત્વો પર નિર્ભર કરે છે. પહેલું કારણ છે મનુષ્યનું કર્મ પ્રભાવ, અર્થાત કર્મોના અનુસાર જ આત્માની ગતિ હોય છે. જે પણ જીવ ફરીથી જન્મ લે છે તે પોતાના પૂર્વજન્મોના કર્મોના કારણે આ સંસારમાં આવે છે. હિન્દુ ધર્મમાં પુનર્જન્મનો સિદ્ધાંત અત્યંત ગૂઢ, રહસ્યમય અને આધ્યાત્મિક છે. શાસ્ત્રો અનુસાર આત્મા અમર હોય છે અને શરીર માત્ર તેનું એક અસ્થાયી વસ્ત્ર છે. જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે કેવળ તેનું શરીર નષ્ટ થાય છે, આત્મા નહીં. આત્મા પોતાના પૂર્વજન્મના કર્મો અનુસાર આગલા જીવનની યાત્રા પર નીકળે છે. આ યાત્રા તરત નથી થતી, પરંતુ તેના ત્રણ મુખ્ય ચરણ હોય છે. સૌથી પહેલા આત્મા મૃત્યુના તરત પછી થોડા સમય માટે પ્રેત યોનિમાં પ્રવેશ કરે છે. આ એ સમય હોય છે જ્યારે જીવને એ અનુભવ નથી હોતો કે તેનું શરીર હવે નથી રહ્યું. પછી યમરાજના દૂત આત્માને યમલોક લઈ જાય છે, જ્યાં તેના સંપૂર્ણ જીવનના કર્મોનો લેખાજોખા ચિત્રગુપ્ત દ્વારા પ્રસ્તુત કરવામાં આવે છે. યમરાજ ન્યાય કરે છે. જો પુણ્ય અધિક છે તો આત્માને સ્વર્ગ કે ઉચ્ચ લોક તરફ મોકલવામાં આવે છે. જો પાપ અધિક છે તો તેને નરક કે નીચ યોનિઓમાં મોકલવામાં આવે છે. અને જો પુણ્ય અને પાપ સમાન હોય કે મિશ્રિત હોય તો આત્માને પુનઃ મનુષ્ય યોનિ પ્રાપ્ત થાય છે, જેથી તે પોતાના અધૂરા કર્મોને પૂરા કરી શકે. પુનર્જન્મ એક સહજ પ્રક્રિયા નથી, પરંતુ આત્માને અનેક સૂક્ષ્મ અવસ્થાઓ અને યોનિઓમાંથી પસાર થવું પડે છે. ગરુડ પુરાણ અનુસાર આત્મા જ્યારે પુનર્જન્મ તરફ અગ્રેસર થાય છે ત્યારે તેને 16 પ્રકારની યોનિઓ, પશુ, પક્ષી, કીટ, જળચર, માનવ વગેરેમાંથી થઈને પસાર થવું પડે છે, જે તેના કર્મો પર નિર્ભર કરે છે. જો કોઈએ હિંસા, છળ અને પાપ કર્યા છે તો તે પશુ યોનિ, કીટ કે નરકમાં જન્મ લઈ શકે છે. એ જ જેણે સેવા, ભક્તિ અને ધર્મનું પાલન કર્યું છે તેને દિવ્ય યોનિ કે પુનઃ માનવ જન્મ પ્રાપ્ત થાય છે. ભાગવત પુરાણ અને ઉપનિષદોમાં એ પણ કહેવાયું છે કે જન્મ અને મૃત્યુનું આ ચક્ર ત્યાં સુધી ચાલતું રહે છે જ્યાં સુધી આત્મા મોક્ષ પ્રાપ્ત નથી કરી લેતી, અર્થાત જ્યાં સુધી તે ઈશ્વર સાથે એકાકાર નથી થઈ જતી. મોક્ષ પ્રાપ્ત થવા પર આત્મા જન્મ મૃત્યુના બંધનથી મુક્ત થઈ જાય છે અને બ્રહ્મરૂપમાં સ્થિત થઈ જાય છે.
એટલા માટે હિન્દુ ધર્મમાં જીવનને એક અવસર માનવામાં આવ્યો છે, આત્માની શુદ્ધિ, કર્મોની સિદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ માટે. અને આ જ કારણ છે કે પુનર્જન્મનો વિચાર કેવળ પુનર્જન્મ લેવાની પ્રક્રિયા નથી, પરંતુ આત્માની સનાતન યાત્રાનું દર્શન છે. આગળ ભગવાન વિષ્ણુ ગરુડદેવને બતાવતા કહે છે, હે પક્ષીરાજ, કર્મ ત્રણ પ્રકારના હોય છે. પહેલું છે સંચિત કર્મ, તામાં મનુષ્ય દ્વારા કરવામાં આવેલા પાછલા કર્મોનો લેખાજોખા સંગ્રહિત હોય છે. બીજું છે પ્રારબ્ધ કર્મ, જે કે તમારા પાછલા કર્મો અનુસાર તમને સુખદુઃખ પ્રદાન કરે છે. જે પણ સુખદુઃખ મનુષ્યના જીવનમાં આવે છે તે તેના પ્રારબ્ધમાં કરેલા કર્મોનો સંગ્રહ હોય છે. ત્રીજું છે ક્રિયમાણ કર્મ. મનુષ્યનો પુનર્જન્મ આ જ કર્મ પર નિર્ભર કરે છે, કારણ કે આ જન્મમાં કરેલા કર્મો મનુષ્યના ભવિષ્યના જન્મોને પ્રભાવિત કરે છે. જે પણ મનુષ્ય સત્કર્મ કરે છે, જેમ કે દાન, ધર્મ, સેવા, ભક્તિ અને સદૈવ સત્ય વચન બોલે છે, તેનો પુનર્જન્મ દેવ યોનિમાં થાય છે, અર્થાત એક સારા અને સભ્ય પરિવારમાં થાય છે. અને જે મનુષ્ય અધર્મ કરે છે, જેમ કે પાપ, હત્યા, છળ, ધોખો, હિંસા, લોભ જેવા કુકૃત્ય કાર્ય કરે છે, તેનો પુનર્જન્મ નીચ યોનિમાં થાય છે. તે આવતા જન્મમાં પશુ, કીટ, પતંગ, રાક્ષસ બને છે. જો કોઈ મનુષ્ય અત્યધિક પુણ્ય કરે છે, તો તેને મૃત્યુ પછી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. અને જો કોઈ મનુષ્ય તેનાથી વિપરીત કાર્ય કરે છે, ભારે પાપ કરે છે, તો તેને નરકમાં સ્વયં મારા આદેશાનુસાર અનેકો વર્ષ સુધી કઠોર દંડ દેવામાં આવે છે અને તેને નરકની યાતનાઓ સહન કરવી પડે છે. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીરાજ, બીજું કારણ છે મૃત્યુના સમયે મનુષ્યની માનસિક સ્થિતિ. આ સંદર્ભમાં ત્રણેય લોકોના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિ મૃત્યુના સમયે જે ભાવચિંતનમાં હોય છે તે જ તેના આગલા જન્મને નિર્ધારિત કરે છે. જો કોઈ મનુષ્ય મૃત્યુના સમયે ભગવાનનું સ્મરણ કરતો કરતો પોતાના પ્રાણ ત્યાગે છે, તો તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. અને જો કોઈ મનુષ્ય સાંસારિક ઈચ્છાઓ, ક્રોધ, મોહ કે વાસનાઓમાં ડૂબેલો રહે છે, તો તે એમની ભાવનાઓ અનુસાર પુનર્જન્મ લે છે. પછી ભગવાન વિષ્ણુ આગળ કહે છે, હે પક્ષીરાજ, આશા છે કે હવે તમને તમારા બધા પ્રશ્નોના ઉત્તર મળી ગયા હશે. ત્યારે ગરુડદેવે ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, તમારા મુખેથી આ પ્રશ્નોના ઉત્તર પામીને હું ધન્ય થઈ ગયો છું. હવે હું આનો પ્રચાર પ્રસાર ત્રણેય લોકોમાં કરીશ. પછી ગરુડદેવ ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને પુનઃ ભ્રમણ પર નીકળી જાય છે. મિત્રો, આ કથાથી આપણને એ શીખ મળે છે કે માતા-પિતાની આત્માને બાંધવી નહીં, મુક્ત કરવી જોઈએ. પૂજા સ્થાનમાં કેવળ ઈશ્વરની તસવીર હોવી જોઈએ. જો મૃતકોની તસવીર લગાવવી હોય તો તેને આરાધનાનું કેન્દ્ર ન બનાવો. તેમના નામ પર શ્રાદ્ધ, તર્પણ અને સેવા કરવી આ જ છે સાચી શ્રદ્ધાંજલિ. મોહ નહીં, સમર્પણ અને પ્રેમથી તેમને વિદાય આપો, કારણ કે આ જ તમારું કર્તવ્ય છે.
આ જ સાચો પુત્ર ધર્મ છે. ભોલેનાથ આપણને આ દિવ્ય શિક્ષા આપે છે. પ્રેમને ક્યારે બંધન મત બનવા દો. જે આ સંસારથી ચાલ્યો ગયો છે તેને પોતાના આંસુઓથી મત બાંધો, પરંતુ પોતાના આશીર્વાદ અને શુભકામનાઓથી તેને મુક્ત કરો. કારણ કે આત્માનું અંતિમ લક્ષ્ય છે ઈશ્વર તરફ યાત્રા કરવાનું અને સાચો પ્રેમ એ જ છે જે કોઈ આત્માને તે યાત્રામાં રૂકાવટ નહીં, પણ રાહ દેખાડે. મિત્રો, તમને આ વિડિયો કેવી લાગી કમેન્ટ કરીને જરૂર બતાવો.